નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતને વધુ હરિયાળું બનાવવામાં ગુજરાત સરકાર દ્વારા સામાજિક વનીકરણની કેટલી નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે? તો જવાબ આવશે 4 નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો ગ્રીન ગુજરાત સંકલ્પને સાર્થક કરવાના પાયારૂપ 4 નવીન યોજનાઓનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પહેલી છે હરિતવન પથ યોજના. આ યોજના અંતર્ગત વિવિધ માર્ગોની બંને બાજુ દર કિલોમીટરે 200 રોપાનું વાવેતર કરવામાં આવશે. દર કિલોમીટરે 200 રોપા, બરાબર છે, વિવિધ માર્ગોની બંને બાજુએ. બીજી છે પંચરત્ન ગ્રામ વાટિકા. આ યોજના અંતર્ગત રાજ્યભરના 1000 ગામોમાં 50,000 એટલે કે ગામ દીઠ 50 રોપાનું વાવેતર કરવામાં આવશે. આ છે પંચરત્ન ગ્રામ વાટિકા. ત્રીજું, અમૃત સરોવર ફરતે પંચરત્ન વાવેતર. અને આ યોજના અંતર્ગત અમૃત સરોવર અમૃત મહોત્સવ નિમિત્તે નિર્મિત થયેલા જે અમૃત સરોવર છે એના ફરતે 200 રોપાઓનું વાવેતર કરવામાં આવશે.
ત્યારબાદ છે નર્સરીમાં ટોલ સીડલિંગ તૈયાર કરવાનું મોડલ, અને આ યોજના અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ હસ્તકની નર્સરીઓમાં ટોલ સીડલિંગ તૈયાર કરવામાં આવશે. બરાબર, તો ટોટલ 4 જે યોજનાઓ છે એનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચારે ચારના નામ યાદ રાખજો. હરિતવન પથ યોજના, પંચરત્ન ગ્રામ વાટિકા, અમૃત સરોવર છે એના ફરતે પંચરત્ન વાવેતર, નર્સરીમાં ટોલ સીડલિંગ તૈયાર કરવા માટેનું મોડલ. ઓકે, તમને ખબર છે આપણા ગુજરાતના જે પર્યાવરણ મંત્રી છે એમનું નામ મુળુભાઈ બેરા છે. કેન્દ્રમાં કોણ છે પર્યાવરણ મંત્રી? તમને ખબર છે કે નવું મંત્રીમંડળ આવ્યું છે, તો કેન્દ્રમાં પર્યાવરણ મંત્રી કોણ છે? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં કયા દેશમાં બિમસ્ટેક વિદેશ મંત્રીઓની સંમેલનનું આયોજન કરવામાં આવ્યું? બીજી એક મહત્વની વાત, આજે 14મી જુલાઈ છે અને ફ્રાન્સ છે ને, એ ફ્રાન્સમાં આજે બેસ્ટિલ ડે પરેડ યોજાય છે. શું છે? બેસ્ટિલ ડે પરેડ, બરાબર છે. ગયા વર્ષે આપણા જે પ્રધાનમંત્રી છે એમણે એ બેસ્ટિલ ડે પરેડમાં મુખ્ય અતિથિ હતા. ઓકે, હવે આપણે આવી જઈએ આજના પ્રશ્નો. તો કયા દેશમાં બિમસ્ટેક વિદેશ મંત્રીઓની સંમેલનનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ રહેશે ભારતમાં. ભારતમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. તો 11 અને 12 જુલાઈ એમ 2 દિવસ બિમસ્ટેક દેશોના વિદેશ મંત્રીઓની યજમાની ભારત કરશે, એટલે ભારતે કરી લીધી. નવી દિલ્હીમાં વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર બિમસ્ટેક વિદેશ મંત્રીઓના સંમેલનની તેમણે અધ્યક્ષતા કરી છે. આ શિખર સંમેલન જૂથના સભ્યોને બંગાળની ખાડી અને દરિયાકાંઠાના વિસ્તારો, એમાં સુરક્ષા, કનેક્ટિવિટી, વેપાર અને રોકાણ સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકારને ગાઢ બનાવવાની તક પૂરી પાડશે. બિમસ્ટેક વિદેશ મંત્રીઓની પ્રથમ આવૃત્તિ ગયા વર્ષે જુલાઈમાં થાઇલેન્ડના બેંકોકમાં યોજાઈ. બિમસ્ટેકની વાત કરીએ તો બહુપરમાણીય સહયોગ માટે 7 દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોનું જૂથ છે, જેનું આખું નામ the Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. સ્થાપના 6 જૂન 1997 બેંકોક ઘોષણાપત્ર પર હસ્તાક્ષર સાથે કરવામાં આવી. ભારત તો છે, સાથે સાથે આમાં શ્રીલંકા, બાંગ્લાદેશ, મ્યાનમાર, થાઇલેન્ડ, નેપાળ અને ભૂટાનનો પણ સમાવેશ થાય છે. એક પ્રશ્ન તમારા માટે છે, બિમસ્ટેક એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે આની લિંક શેર કરો અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની આપણી બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો. સોરી ફ્રેન્ડ્સ, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી લો. હવે અદાણી ગ્રુપ છે પેરિસ ઓલિમ્પિક્સ 2024 માટે ભારતીય ટીમનું મુખ્ય સ્પોન્સર બન્યું છે.
અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ પોતે આ જાહેરાત કરી છે. આ ગ્રુપ બર્મિંગહામ કોમનવેલ્થ ગેમ્સ 2022 અને હેંગઝોઉ એશિયન ગેમ્સ 2022ની ટીમ સાથે ઓફિશિયલ પાર્ટનર તરીકે પણ સંકળાયેલું હતું. પેરિસ ઓલિમ્પિકના ઓફિશિયલ સ્પોન્સર અદાણી ગ્રુપે દેશ કા ગીત એટ ઓલિમ્પિક્સ, આ જે થીમ છે એના પર એક ખાસ કેમ્પેન લોન્ચ કર્યું છે, જેમાં દેશના દરેક ચેમ્પિયન ખેલાડીઓનો હોંસલો વધારવા માટે, એને સમર્થન આપવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. 2016થી અદાણી ગ્રુપ બોક્સિંગ, કુસ્તી, ટેનિસ, ભાલાફેંક, શૂટિંગ, દોડ, શોટપુટ, તીરંદાજી આવી અનેક રમતોમાં 28થી વધુ રમતવીરોને પ્રોત્સાહિત કરી શક્યું છે. તમને ખબર છે ને કે પેરિસ ઓલિમ્પિક, બરાબર, સમર ઓલિમ્પિક છે ફ્રાન્સના પેરિસમાં. ગેમ્સ વાઇડ ઓપન એનો મોટો છે. અને ભારતના ધ્વજવાહક મહિલાઓમાં અને પુરુષોમાં કોણ રહેવાના છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવમાં જોડાનાર પાંચમો દેશ કયો છે? તો જવાબ આવશે બાંગ્લાદેશ. કયો આવશે? બાંગ્લાદેશ. કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવ એક પ્રાદેશિક સુરક્ષા જૂથ મોરિશિયસ દ્વારા વર્ચ્યુઅલ રીતે આયોજિત આઠમી જે નાયબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સ્તરની બેઠકમાં એના પાંચમા સભ્ય તરીકે બાંગ્લાદેશનું સ્વાગત કર્યું છે. સીએસસીમાં ભારત છે, શ્રીલંકા છે, મોરિશિયસ છે, માલદીવ છે. સેશલ્સ એક નિરીક્ષક રાજ્ય છે. આઠમી ડીએનએસએ સ્તરની મિટિંગમાં ભારત, શ્રીલંકા, મોરિશિયસ, માલદીવ, બાંગ્લાદેશ અને સેશલ્સના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. તેઓએ 2023-24 માટે સીએસસીના રોડમેપ ઓફ એક્ટિવિટીઝ પર પ્રગતિ અને અગાઉની નિર્ણયોના બેઠકોની પણ સમીક્ષા કરી છે. ભારતનું પ્રતિનિધિત્વ પંકજ કુમાર સિંહ, જેઓ નાયબ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે આંતરિક બાબતોના. આપણા જે ભારતના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર, એમનું નામ શું છે? અજીત ડોભાલ છે. સીએસસીની સ્થાપના 2020માં ભારત, શ્રીલંકા, માલદીવ વચ્ચે દરિયાઈ સહયોગનો વિસ્તાર કરવા માટે કરવામાં આવી હતી. મોરિશિયસ 2022માં જોડાયું. બાંગ્લાદેશનો સમાવેશ કોન્ક્લેવનું સભ્યપદ અને પ્રાદેશિક પ્રભાવના નોંધપાત્ર વિસ્તરણને દર્શાવે છે. બાંગ્લાદેશની વાત કરીએ, તમને ખબર છે કેપિટલ એનું ઢાકા છે, કરન્સી ટકા છે, પ્રાઇમ મિનિસ્ટર છે એમનું નામ છે શેખ હસીના. અને તમને ખબર છે ને, ભારત બાંગ્લાદેશ વચ્ચે મૈત્રી સેતુ એક બ્રિજ બનાવવામાં આવ્યો છે, કઈ નદી પર બનાવવામાં આવ્યો છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. તાજેતરમાં કયા રાજ્યની લક્ષ્મી ઝાએ મલેશિયાના સૌથી ઊંચા શિખર માઉન્ટ કિનાબાલુ પર તિરંગો લહેરાવીને ઇતિહાસ રચ્યો છે? તો તેઓ બિહારના છે. ક્યાંના છે? બિહારના છે.
બિહારના સહરસા જિલ્લાના કાહરા બ્લોકમાં સ્થિત બાણગાંવ આ ગામની પુત્રી છે લક્ષ્મી ઝા. મલેશિયાના સૌથી ઊંચા શિખર માઉન્ટ કિનાબાલુ એના પર તિરંગો લહેરાવીને ઇતિહાસ રચ્યો. લક્ષ્મી ભારતની પ્રથમ પુત્રી જેને કિનાબાલુ પર્વત પર આરોહણ કર્યું હોય અને લક્ષ્મી આ શિખર પર તિરંગો લહેરાવનાર પ્રથમ ભારતીય મહિલા છે. 9મી જુલાઈના રોજ સવારે 6:40 વાગે ટોચ પર પહોંચીને ત્યાં તિરંગો લહેરાવ્યો હતો. માઉન્ટ કિનાબાલુ બોર્નિયો અને મલેશિયામાં સૌથી ઊંચો પર્વત છે, જેની ઊંચાઈ 4095 મીટર. આ શિખર વિશ્વનું 20મા નંબરનું સૌથી ઊંચું શિખર છે. તમને ખબર છે ને કે આખા વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર છે માઉન્ટ એવરેસ્ટ. માઉન્ટ એવરેસ્ટ ચડનાર પ્રથમ ભારતીય હતા, એમનું નામ હતું અવતારસિંહ ચીમા. અને રિસન્ટલી આપણે ભણ્યા હતા કે માઉન્ટ એવરેસ્ટ પર સૌથી મોટી ઉંમરની ભારતીય મહિલા, 55 વર્ષની એમની એજ છે, બરાબર છે, એમણે રિસન્ટલી ચડ્યા હતા. તો તમારે એમનું નામ કહેવાનું છે જો તમને ખબર હોય તો. બાકી આપણે બિહાર વિશે ગઈકાલે બધું ઘણું બધું ડિટેલમાં ભણ્યા હતા, તમને કેટલું યાદ છે તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. ઓકે, આગળ વધીએ આપણે. વિકલાંગ વિદ્યાર્થીઓ માટે પૂર્વીય ભારતની પ્રથમ યુનિવર્સિટી ઝારખંડમાં બનાવવામાં આવશે, ઝારખંડની અંદર રાંચીમાં. તો શારીરિક રીતે વિકલાંગ વિદ્યાર્થીઓ માટે પૂર્વીય ભારતની પ્રથમ યુનિવર્સિટી ખોલવાની યોજના પર કામ કરી રહ્યું છે. એક મંત્રીએ 11 જૂનના રોજ એવું જણાવ્યું હતું. પ્રસ્તાવિત યુનિવર્સિટી વિકલાંગ વિદ્યાર્થીઓની જરૂરિયાતો અનુસાર શિક્ષણ પ્રદાન કરશે. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ પ્રધાન ચંપાઈ સોરેને અધિકારીઓને રાંચીમાં શારીરિક રીતે અક્ષમ એટલે વિદ્યાર્થીઓ છે એમના માટે યુનિવર્સિટી ખોલવાની દરખાસ્ત તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો હતો. વિભાગે નવોત્થાન શિષ્યવૃત્તિ યોજના એનો પણ પ્રસ્તાવ મૂક્યો હતો. અને આના હેઠળ શું કરશે કે સરકાર રાજ્યના હોશિયાર, અનાથ અને શારીરિક રીતે અશક્ત વિદ્યાર્થીઓને સંપૂર્ણ કોર્સ ફ્રી, મહત્તમ 10 લાખ રૂપિયા સુધી ભરપાઈ કરશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને રહેવા અને જમવા માટે વ્યવસ્થા કરવા માટે દર વર્ષે 48,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. બરાબર છે. ઝારખંડના સીએમ પાછા હેમંત સોરેન ફરીથી બની ગયા છે. કેપિટલ રાંચી છે, બરાબર છે, આ યાદ રાખજો. અને હાઈકોર્ટ પણ એની રાંચીમાં આવેલી છે. આ ઉપરાંત તમને તમારા માટે એક પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય દિવસ વિકલાંગો માટેનો ક્યારે મનાવવામાં આવે છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ રોજ પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. જો ચેનલ આપણી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં અરવિંદ પનાગરિયાની આગેવાની હેઠળના 16મા નાણાં પંચે કેટલા સભ્યોની સલાહકાર પરિષદની રચના કરી છે? તો જવાબ આવશે 5 સભ્યો. ઓકે, તો અરવિંદ પનાગરિયાની આગેવાની હેઠળના 16મા નાણાં પંચે 5 સભ્યોની સલાહકાર પરિષદની રચના કરી છે. 5 સભ્યોની સલાહકાર સમિતિની અધ્યક્ષતા National Council of Applied Economics Research એના મહાનિર્દેશક પૂનમ ગુપ્તા કરશે. યાદ રાખજો, કોણ કરશે? પૂનમ ગુપ્તા. અન્ય સભ્યો કોણ કોણ છે? ડીકે શ્રીવાસ્તવ, નીલકંઠ મિશ્રા, પ્રાજુલ ભંડારી અને રાહુલ બજોરિયા છે. આ કાઉન્સિલની ભૂમિકા, કાર્યો, ઉદ્દેશો રાજકોષીય ડિવોલ્યુશન સંબંધિત બાબતો પર શ્રેષ્ઠ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઉકેલ મેળવવાનો છે. તે કમિશનના કાર્યક્ષેત્ર અને સમજને વિસ્તૃત કરવામાં અને તેની ભલામણની ગુણવત્તા, પછી પહોંચ અને અમલીકરણમાં સુધારો કરવામાં મદદ કરશે. 16મા, છઠ્ઠા નહીં, 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? અહીંયા એક કપાઈ ગયું છે, અરવિંદ પાનગરિયા, જેઓ નીતિ આયોગના પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂક્યા છે. 16મા નંબરના નાણાં પંચના સચિવ છે ઋત્વિક રંજનમ પાંડે અને આ આયોગ 5 વર્ષના સમયગાળા માટે, એટલે 2026-27થી 30-31 માટેનો અહેવાલ રાષ્ટ્રપતિને સુપરત કરશે. 15મા નંબરના નાણાં પંચના અધ્યક્ષ કોણ? તમને ખબર હોય તો તમે જણાવો. હવે જો નાણાં પંચ છે ને એક બંધારણીય સંસ્થા છે, એટલે બંધારણીય સંસ્થા હોય તો ભારતના બંધારણમાં એનો ઉલ્લેખ હોય તો ઉલ્લેખ છે કયા અનુચ્છેદમાં છે? 280, 280. આ ઉપરાંત રાષ્ટ્રપતિ દર 5 વર્ષે 5 સભ્યોની નિમણૂક કરે છે, બરાબર છે? તો આ ખાસ યાદ રાખજો, અનુચ્છેદ 280. પ્રતિષ્ઠિત અને અગ્રણી પત્રકાર અજય ઉપાધ્યાયનું અવસાન થયું છે. તો અજય ઉપાધ્યાયનું હૃદય રોગના હુમલાથી અવસાન થયું છે. તેઓ 66 વર્ષના હતા. હિન્દી દૈનિક હિન્દુસ્તાનના મુખ્ય સંપાદક તરીકે નોંધપાત્ર સેવા આપી હતી. મૂળ તેઓ ઉત્તર પ્રદેશના સંત કબીરનગર જિલ્લાના ઓનિયા ગામના હતા. તેમણે તેમના પ્રારંભિક વર્ષો વારાણસીમાં વિતાવ્યા હતા, જ્યાં તેમણે શિક્ષણ મેળવ્યું હતું. તેઓ હિન્દુસ્તાન, દૈનિક જાગરણ, અમર ઉજાલા આવા બધા અગ્રણી અખબારોમાં નોંધપાત્ર હોદ્દાઓ પર હતા. ઓકે, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનું કયું નવું રાજ્ય 2014માં બન્યું? તો તેલંગાણા બન્યું 2 જૂન 2014. ઓકે, આંધ્રપ્રદેશમાંથી. દ્રાક્ષની ખેતી મોટા પાયા પર નીચેનામાંથી કયા રાજ્યમાં થાય છે? તો મહારાષ્ટ્રમાં. ભારતમાં કેસરની ખેતી ક્યાં થાય છે? જમ્મુ અને કાશ્મીરમાં. ભારતના 29મા રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવેલા તેલંગાણા રાજ્યની હદ કયા રાજ્યની હદ સાથે મળતી નથી? તો તેલંગાણા છે એની હદ તમિલનાડુને નથી મળતી. અને યાદ રાખજો, એ વખતે 29મું હતું, અત્યારે ભારતમાં 28 રાજ્યો અને 8 યુનિયન ટેરેટરી છે. કેમ કે જમ્મુ કાશ્મીર જે રાજ્ય હતું એના 2 યુનિયન ટેરેટરીમાં ડિવાઈડ કરવામાં આવ્યું છે. અફીણની ખેતી ક્યાં થાય છે? ઉત્તર પ્રદેશમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઓગસ્ટ 1947માં ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? તો એટલી. જૈવિક વસ્તુઓની આયુ નિશ્ચિત કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય છે? તો કાર્બન 14, બરાબર, C14 carbon dating પદ્ધતિ કહેવાય છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ પ્રમુખ કોણ હતા? તો WC Banerjee. ગીત ગોવિંદના લેખક કોણ હતા? તો જયદેવ હતા. કોણ હતા? જયદેવ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ ક્યાં થયો હતો? તો બિહારમાં, એટલે એમને બિહારના ગાંધી કહેવાય છે, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં મેલેરિયા મુક્ત ગુજરાત કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે 2030. સેકન્ડ પ્રશ્ન, એક્સરસાઇઝ પીચ બ્લેક 2024નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો ઓસ્ટ્રેલિયામાં આનું આયોજન કરવામાં આવ્યું છે. હવે મિત્રો આજે પૂછેલા જે પ્રશ્નોના જવાબ છે જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? તો આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રી છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, ભૂપેન્દર યાદવ. આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ, આ ભૂપેન્દર યાદવ છે. સેકન્ડ પ્રશ્ન, બિમસ્ટેકનું હેડક્વાર્ટર ક્યાં છે? તો બાંગ્લાદેશના ઢાકામાં છે. ક્યાં છે? બાંગ્લાદેશના ઢાકામાં. ત્રીજો પ્રશ્ન, ભારતના ધ્વજવાહક ઓલિમ્પિક્સ 2024માં કોણ છે? પુરુષોમાં છે શરત કમલ અને મહિલાઓમાં પીવી સિંધુ. શરત કમલ છે, એમણે ટોટલ 13 કોમનવેલ્થ મેડલ જીતેલા છે, 7 ગોલ્ડ, 3 સિલ્વર અને 3 બ્રોન્ઝ. પીવી સિંધુ છે, એમણે ઓલિમ્પિકમાં 2 મેડલ લાવ્યા, 2016માં સિલ્વર, 2020ની અંદર બ્રોન્ઝ. ચોથો પ્રશ્ન, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મૈત્રી સેતુ બ્રિજ બનાવવામાં આવ્યો છે, એ કઈ નદી પર બનાવવામાં આવ્યો છે? ફેની નદી પર. પાંચમો પ્રશ્ન, તો ભારતીય મહિલા, સૌથી મોટી ઉંમરની ભારતીય મહિલા જેણે માઉન્ટ એવરેસ્ટ પર ચડાઈ કરી હોય, એટલે માઉન્ટ એવરેસ્ટ ચડ્યા હોય, એમનું નામ છે જ્યોતિ રાત્રે. તેઓ ભોપાલના છે, મધ્યપ્રદેશ ભોપાલથી બિલોંગ કરે છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? આંતરરાષ્ટ્રીય દિવસ વિકલાંગો માટેનો ક્યારે મનાવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય દિવસ વિકલાંગોનો 3 ડિસેમ્બરે મનાવવામાં આવે છે, યાદ રાખજો. 3 ડિસેમ્બર વિકલાંગ લોકો માટેનો. લખાતું કેમ નથી?
સાતમો પ્રશ્ન શું હતો? 15મા નંબરનું નાણાં પંચ છે, એના અધ્યક્ષનું નામ શું? નંદ કિશોર સિંઘ, NK સિંઘ, બરાબર, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોને એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ 2024માં બાગાયતમાં શ્રેષ્ઠ રાજ્યનું બિરુદ આપવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા વૈશ્વિક જનરેટિવ એઆઈ ઇનોવેશનમાં ભારત કેટલામાં ક્રમે છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે એને કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે જોયા છે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં શેર કરો અને તમારા જે અભિપ્રાયો હોય એ અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક તો Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.